આકાશવાણી સમાચાર યશવી મહેતા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભાના બીજા તબક્કા માટે આવતીકાલે પ્રચાર પડઘમ શાંત થશે. તેર રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોની નેવ્યાસી બેઠક માટે શુક્રવારે મતદાન થશે. વિવિધ રાજકીય પક્ષોએ લોકસભા ચૂંટણી માટે જોરશોરથી પ્રચાર કર્યો. દિલ્હીની વિશેષ અદાલતે કથિત મની લોન્ડરિંગ કેસમાં મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને બીઆરએસ નેતા કે કવિતાની જ્યુડિશિયલ કસ્ટડી સાત મે સુધી લંબાવી. અને ફ્લાઇટમાં સમાન પીએનઆરની સ્થિતિમાં બાર વર્ષ સુધીના બાળકોને મળશે માતા પિતા તેમજ અન્ય વાલીઓ સાથેની બેઠક. ડીજીસીએ એરલાઇન્સને માર્ગદર્શિકા જાહેર કરી. સમાચાર વિગતવાર. લોકસભા ચૂંટણીના બીજા તબક્કા માટે આવતીકાલે પ્રચારનો છેલ્લો દિવસ છે. આ પૂર્વે તમામ પક્ષોએ વિવિધ રાજ્યમાં સભાઓ સંબોધી હતી. તેર રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોની કુલ મળીને નેવ્યાસી બેઠક માટે આ શુક્રવારે મતદાન થવા જઈ રહ્યું છે. ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી મોદીએ કોંગ્રેસ સામે તુષ્ટિકરણ અને વોટ બેંકની રાજનીતિ કરવાનો આરોપ મૂક્યો છે. આજે રાજસ્થાનમાં ટોંક સવાઈ માધોપુર લોકસભા મતવિસ્તારના ઉનિયારામાં ચૂંટણી સભાને સંબોધતા શ્રી મોદીએ કહ્યું કે બે હજાર ચાર અને બે હજાર અગિયારમાં કોંગ્રેસ શાસન દરમિયાન અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે અનામત ઓછી કરીને ધર્મના આધારે અનામત આપવાનો પ્રયાસ કર્યો હતો. વધુમાં તેમણે ઉમેર્યું કે કોંગ્રેસે આંધ્રપ્રદેશ અને કર્ણાટકમાં ધર્મના નામે અનામત દ્વારા લોકોને વિભાજિત કરવાનો પ્રયાસ કર્યો છે. બપોર બાદ શ્રી મોદીએ છત્તીસગઢના મહાસામુંદની ધામેત્રી બેઠક માટે ચૂંટણી પ્રચાર કર્યો હતો. તેમણે રાજ્યમાં રેલવે, સિંચાઈ અને ઇન્ટરનેટ કનેક્ટિવિટીના ઝડપી વિકાસનું વચન આપ્યું. કેન્દ્રીય ગૃહમંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા અમિત શાહે કોંગ્રેસ નેતા પી ચિદમ્બરમના નિવેદનની ટીકા કરી છે, જેમાં તેમણે ઇન્ડિયા ગઠબંધન સત્તામાં આવતા સીએએને રદ કરવાની વાત કરી હતી. દિલ્હીમાં સમાચાર સંસ્થા સાથેની વાતચીતમાં તેમણે કહ્યું કે કોંગ્રેસ ચૂંટણી જીતવા માટે તુષ્ટિકરણની રાજનીતિ કરી રહી છે. તેમણે આશ્વાસન આપ્યું કે એનડીએ સરકાર સૌના ન્યાય માટે કટિબદ્ધ છે અને સીએએને ક્યારેય રદ નહીં કરવામાં આવે. વધુમાં શ્રી શાહે એવું પણ કહ્યું કે ત્રણ ગુનાખોરી કાયદાનો ઉદ્દેશ્ય સમય પર ન્યાય આપવાનું છે. આ ત્રણેય કાયદા નક્કી કરેલા સમયે લાગુ કરાશે. તો કોંગ્રેસ મહાસચિવ પ્રિયંકા ગાંધીએ કર્ણાટકના બેંગલુરુમાં જાહેર સભાને સંબોધતા ભાજપ સામે પ્રહાર કર્યા. પ્રિયંકા ગાંધીએ મોંઘવારી, જીએસટી, એમપીએસ મામલે ભાજપ સરકાર સામે ગેરમાર્ગે દોરવાનો આરોપ મૂક્યો.
ઉત્તર પ્રદેશમાં લોકસભાના ત્રીજા તબક્કા માટે ચૂંટણી પ્રચારનો આવતીકાલે છેલ્લો દિવસ છે. આ પૂર્વે તમામ રાજકીય પક્ષ અહીં જોરશોરથી પ્રચાર કરી રહ્યા છે. ભાજપના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય મંત્રી રાજનાથસિંહે આજે ગૌતમ બુદ્ધ નગરમાં ચૂંટણી પ્રચાર કર્યો. જાહેર સભાને સંબોધતા તેમણે કહ્યું કે નોઈડા, જે પહેલા ઉત્તર પ્રદેશના ભ્રષ્ટાચાર કેન્દ્ર તરીકે જાણીતું હતું, એ હવે રાજ્યનું વેપાર કેન્દ્ર બની ગયું છે. તેમણે કહ્યું કે હવે ઉત્તર પ્રદેશ તેની કાયદા વ્યવસ્થા, વિકાસ, રોકાણ અને સુશાસન માટે જાણીતું છે. તો સમાજવાદી પાર્ટીના પ્રમુખ અખિલેશ યાદવે આજે મેરઠ જિલ્લાના સિવિલ ખાસ વિસ્તારમાં સભાને સંબોધન કર્યું હતું. બહુજન સમાજવાદી પાર્ટી સુપ્રીમો માયાવતીએ આજે બપોરે મેરઠ જિલ્લામાં રેલીને સંબોધી હતી. ભાજપે લદાખ લોકસભા બેઠક પર પોતાના ઉમેદવાર બદલી દીધા છે. પાર્ટીએ વર્તમાન સાંસદ જામિયાંગ સેરિંગ નામગ્યાલની જગ્યાએ તાશી ગેલશન્સને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. આ બેઠક પર પાંચમા તબક્કામાં આગામી વીસમી મેના રોજ મતદાન થશે. કથિત મની લોન્ડરિંગ કેસમાં દિલ્હીની એક કોર્ટે આજે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને ભારત રાષ્ટ્ર સમિતિ બીઆરએસના નેતા કે કવિતાની ન્યાયિક કસ્ટડી આગામી સાતમી મે સુધી વધારી દીધી છે. દિલ્હીની રોઝ એવેન્યુ કોર્ટના વિશેષ ન્યાયાધીશ કાવેરી બાવેજાએ તિહાર જેલ સત્તાધિકારીઓને આદેશ કર્યો કે તેઓ અરવિંદ કેજરીવાલ તેમજ કવિતાને સાત મેના રોજ બપોરે બે વાગ્યે વર્ચ્યુઅલ કોન્ફરન્સિંગ દ્વારા હાજર કરે. આ પૂર્વે કોર્ટે અરવિંદ કેજરીવાલના પત્ની સુનીતા કેજરીવાલની હાજરીમાં પંદર મિનિટ માટે તેમની તબીબી તપાસ માટેની અરજી ફગાવી દીધી હતી. ગત એકવીસ માર્ચના રોજ પ્રવર્તન નિર્દેશાલય એટલે કે ઈડીએ અરવિંદ કેજરીવાલની ધરપકડ કરી હતી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વિશ્વસ્તરીય મેડિકલ શિક્ષા અને તબીબી સેવાઓ આપનારી અખિલ ભારતીય આયુર્વિજ્ઞાન સંસ્થાન એમ્સની પ્રશંસા કરી છે. શ્રી મુર્મુ આજે ઉત્તરાખંડમાં એમ્સ ઋષિકેશના ચોથા દીક્ષાંત સમારોહને સંબોધિત કરી રહ્યા હતા. કેન્દ્ર સરકારે આધાર બેન્કિંગમાં મહિનામાં ઓછામાં ઓછા એકવાર પૈસાની લેવડદેવડ અનિવાર્ય કરવાના દાવાને ફગાવી દીધો છે. Press Information Bureau P I B fact check યુનિટે આ દાવાને ખોટો ગણાવ્યો છે. આ દાવામાં કહેવાયું હતું કે ભારતીય રિઝર્વ બેન્કે એક નવા અપડેટમાં લોકોને દર મહિને આધારની મદદથી રૂપિયાની લેવડ દેવડને અનિવાર્ય બનાવ્યું છે. વધુમાં એવો પણ દાવો કરાયો હતો કે આવું ન કરવા પર ગ્રાહકની આધાર ટ્રાન્ઝેક્શનની સુવિધા લોક કરી દેવાશે. પીઆઈબીએ સ્પષ્ટ કર્યું છે કે આધાર સક્ષમ ચૂકવણી વ્યવસ્થા એટલે કે એઈપીએસ ટ્રાન્ઝેક્શન માટે ખાતાધારકોને આવા દિશાનિર્દેશ જાહેર નથી કરાયા.
પીઆઈબીએ કહ્યું છે કે નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાએ આવું કોઈ પણ સર્ક્યુલર જાહેર નથી કર્યું જેમાં કહેવાયું હોય કે એઈપીએસ ટ્રાન્ઝેક્શન માટે મોબાઈલ નંબરને બેંક ખાતા સાથે લિંક કરવું અનિવાર્ય છે. ભારતીય હવામાન વિભાગે આગામી દિવસોમાં પૂર્વીય ભારતમાં લૂની સ્થિતિ યથાવત રહેવાની સંભાવના દર્શાવી છે. પશ્ચિમ બંગાળના તટીય વિસ્તારોમાં સ્થિતિ વણસી શકે છે. હવામાન વિભાગ પ્રમાણે કર્ણાટક, ઓડિશા, પૂર્વીય અને પશ્ચિમી ઉત્તર પ્રદેશ, બિહાર તેમજ ઝારખંડના અંતરિયાળ ભાગોમાં ગરમીનો પ્રકોપ વધશે, જેથી લોકોને કારણ વિના બહાર ન નીકળવા માટેની સલાહ આપવામાં આવી છે. આ પૂર્વે સોમવારે ઓડિશા, રાયલસીમા, પશ્ચિમ બંગાળ, ઝારખંડ, વિદર્ભ, છત્તીસગઢ, દક્ષિણ પશ્ચિમ મધ્યપ્રદેશ, તેલંગાણા અને તટીય આંધ્રપ્રદેશના ઘણાખરા ભાગોમાં તાપમાન બેતાલીસથી પિસ્તાલીસ ડિગ્રી વચ્ચે રહ્યું હતું. તો આ તરફ આવતીકાલે ઉત્તર પૂર્વીય ભારતમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે, જ્યારે કે અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ તેમજ ત્રિપુરામાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. નાગરિક ઉડ્ડયન મહાનિર્દેશાલયે વિવિધ વિમાન સેવામાં બાર વર્ષ સુધીના બાળકોને તેમના માતા પિતા અને વાલીઓ સાથે બેઠક ફાળવવાનું સુનિશ્ચિત કરવા કહ્યું છે. ડીજીસીએના નિવેદન મુજબ બાર વર્ષથી ઓછી ઉંમરના બાળકો વિમાનમાં તેમના માતા પિતા કે વાલી સાથે બેઠા ન હોવાના કિસ્સામાં તેના ધ્યાનમાં આવ્યા હતા. તેમાં કહેવામાં આવ્યું છે કે હાલના હવાઈ પરિવહન પરિપત્રમાં યોગ્ય રીતે ફેરફાર કરવામાં આવ્યો છે. ચીનના શાંઘાઈમાં આજથી તીરંદાજી વિશ્વકપનો પ્રારંભ થયો છે. ત્રણ વાર ઓલિમ્પિક ખેલાડી રહેલા દીપિકા કુમારી વિશ્વકપમાં ભારતનું પ્રતિનિધિત્વ કરશે. ત્રેવીસથી અઠ્યાવીસ એપ્રિલ વચ્ચે યોજાનારા આ વિશ્વકપના પહેલા તબક્કા માટે ભારતે આઠ પુરુષ અને આઠ મહિલાઓ એમ કુલ સોળ ખેલાડીઓની ટીમ મોકલી છે. રોયલ મલેશિયન નેવીનું હેલિકોપ્ટર દુર્ઘટનાગ્રસ્ત થતાં દસ લોકોના મૃત્યુ થયા છે. નેવીની લશ્કરી કવાયત માટેની પ્રેક્ટિસ દરમિયાન બે હેલિકોપ્ટર સામસામે અથડાયા હતા. મલેશિયાના ઉત્તરીય નેવી બેઝ ખાતે નેવુંમી વર્ષગાંઠ પૂર્વે કરાઈ રહેલી પ્રેક્ટિસ દરમિયાન આ દુર્ઘટના સર્જાઈ હતી. તમામ પીડિતોના ઘટના સ્થળે જ મોત થયા હતા. ઇઝરાયેલના મિલિટરી ઇન્ટેલિજન્સના વડા મેજર જનરલ અહારોન હલીવાએ તેમના પદ ઉપરથી રાજીનામું આપ્યું છે. ગત સાત ઓક્ટોબરે હમાસે ઇઝરાયેલ પર કરેલા હુમલાને રોકવામાં નિષ્ફળતા બદલ તેમણે રાજીનામું આપ્યું છે. શ્રી હલીવાએના જણાવ્યા પ્રમાણે તેમની આગેવાની હેઠળની ગુપ્તચર નિયામક કચેરી તેમને સોંપાયેલી જવાબદારી સંભાળવામાં તેઓ અસમર્થ રહ્યા છે. મેજર હલીવા હમાસના હુમલાને રોકવામાં નિષ્ફળતાને કારણે રાજીનામું આપનાર ઇઝરાયેલના પ્રથમ અધિકારી છે. તો આજે આઈપીએલ મુકાબલામાં આજે ચેન્નઈ સુપર કિંગ્સ અને લખનૌ સુપર જાયન્ટ વચ્ચે મેચ રમાઈ રહી છે. મેચ શરૂ થતાં લખનૌ સુપર જાયન્ટ્સે ટોસ જીતીને ફિલ્ડિંગ કરવાનો નિર્ણય કર્યો હતો. તાજા સમાચાર પ્રમાણે ચેન્નઈ સુપર કિંગ્સે વિકેટ ગુમાવીને અડતાલીસ રન બનાવ્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકસભાના બીજા તબક્કા માટે આવતીકાલે પ્રચાર પડઘમ શાંત થશે. તેર રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશની નેવ્યાસી બેઠક માટે શુક્રવારે મતદાન થશે. વિવિધ રાજકીય પક્ષોએ લોકસભા ચૂંટણી માટે જોરશોરથી પ્રચાર કર્યો. દિલ્હીની વિશેષ અદાલતે કથિત મની લોન્ડરિંગ કેસમાં મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને બીઆરએસ નેતા કે કવિતાની જ્યુડિશિયસ કસ્ટડી સાત મે સુધી લંબાવી છે. અને ફ્લાઇટમાં સમાન પીએનઆરની સ્થિતિમાં બાર વર્ષ સુધીના બાળકોને મળશે માતા પિતા તેમજ અન્ય વાલીઓ સાથેની બેઠક. ડીજીસીએ એરલાઇન્સને માર્ગદર્શિકા જાહેર કરી. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.